તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર છે અને રવુભાઈને વેચવાનું છે. કમ્પ્લેટ આખું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું આ tractor, engine, gear, hydraulic complete, company fitting અને કંપની ફિટિંગ આખું engine, company colour, original tractor. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં રવુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રવુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટ્રેક્ટર સીટ છત્રી પણ સારા છે, ટાયર પચાસ ટકા જેવા ટાયર અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત બે લાખ ચાલીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં રવુભાઈ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને દેરાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રવુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રવુભાઈના ત્રાણું એક આડત્રીસ વાળા નંબર ઉપર ફોન કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.